ભરૂચમાં પાલિકાના સભાખંડમાં સશક્તિકરણ સેમિનાર મહિલા PSI વૈશાલી આહીરની ઉપસ્થિતિમાં યોજાયો હતો.
ભરૂચ મોમ્સ ઓફ ભરૂચ અને જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના સંયુક્ત ઉપક્રમે પાલિકા ખાતે મહિલાઓના સશક્તિકરણ, સ્વાસ્થ્ય અને આત્મરક્ષા માટે એક ખાસ સેમિનારનું આયોજન પાલિકાના સભાખંડમાં કરવામાં આવ્યું હતું. આયોજનના મુખ્ય વક્તા તરીકે મહિલા PSI વૈશાલી આહીર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે મહિલાઓને પોતાના હકો, સ્વરક્ષણ અને સુરક્ષા અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. આજના સમયમાં મહિલાઓએ પોતાને આત્મરક્ષામાં નિષ્ણાત બનાવવું અત્યંત જરૂરી છે. જાગૃતિ અને આત્મવિશ્વાસ જ મહિલાઓની સૌથી મોટી શક્તિ છે. આ પ્રસંગે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી તથા મોમ્સ ઓફ ભરૂચ ગ્રુપની ફાઉન્ડર સેજલ કાપડિયા સહિત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભરૂચ પાલિકાના સભ્ય તથા સેનેટરી ચેરમેન હેમાલી રાણાએ પણ ઉપસ્થિત રહી મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. મહિલાઓને સ્વાસ્થ્ય અને સુરક્ષિત બનવા માટે આવા કાર્યક્રમો સતત યોજવા જોઈએ. સેમિનાર દરમિયાન અનેક મહિલાઓએ સક્રિય રીતે ભાગ લીધો હતો અને આત્મરક્ષા માટે જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું.
બચાવમાં કે ભાઈ, આ તો સામે ઉડતું અમને કંઈક ના આવે, એ જ હોય છે કે એ જ વાત કરું છું કે શક્તિ તમારામાં છે, પણ એને સાચા અર્થમાં ઉપયોગ કરો. કોઈ એવી નારી નથી, અબળા નબળા, પેલી દયાની મૂર્તિ, સહનશીલતાની મૂર્તિ, આ બધા ઉપનામો થઈ ગયા, આ ઇતિહાસ થઈ ગયો. હમણાં કોક અહીંથી નીકળતા બે બેનને ગાળ દઈ દઉં, મન કહો કોણ સાંભળી લે? મેડમ, PSI હોય તો તમારા ઘેર ત્યાંથી ચાલુ થાય, થાય કે નહીં? તો એ સહનશીલતા આવી નહીં.
આજરોજ નગરપાલિકા ના ખાસ કાર્યક્રમ રૂપે એનજીઓના બે ખાસ કરીને પ્રમુખો, એક એનજીઓ છે મોમ્સ ઓફ ભરૂચ અને બીજા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ, કે જેમના દ્વારા આયોજિત મહિલા પોલીસ સ્ટેશન તરફથી અમોને સ્ત્રી સશક્તિકરણ અને સ્ત્રી સહજ કાયદાઓ વિશેનું જ્ઞાન આપવા માટે મુખ્ય વક્તા અને મહેમાન તરીકે આમંત્રણ આપવામાં આવેલું, જેમાં ખાસી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થયેલા કે જેમને મહિલાઓ લગત કાયદાઓ, સાયબર ક્રાઇમ અવેરનેસ અને દીકરા દીકરીઓ વિશે જે હાલના પોક્સો રિલેટેડ કાયદાઓ બને છે તે વગેરેનું જ્ઞાન આપવામાં આવ્યું.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.